સાતસો કરોડથી વધુના ખાતમુહૂર્ત અને લોકાર્પણ સંપન્ન થયા. મુખ્યમંત્રીએ અમદાવાદ જિલ્લાના સાણંદ, બાવળા, વિરમગામ તાલુકાના નળકાંઠાના વિસ્તારોના ઓગણચાલીસ ગામોમાં સિંચાઈ સુવિધાના રૂપિયા ચારસો બે કરોડના કામનું ઈ ખાતમુહૂર્ત તેમજ રૂપિયા ત્રણસો કરોડથી વધુના ખર્ચે સાણંદ વિધાનસભા મત વિસ્તારના વિવિધ વિકાસ કાર્યોનું ઈ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રી દ્વારા આ અવસરે સાણંદ તાલુકાના છારોડી ખાતે આયોજિત સમારંભમાં સાણંદ વિધાનસભા મત વિસ્તારમાં ભીના સૂકા કચરાના એકત્રીકરણ માટે એકોતેર વાહનો સહિત નાગરિકોના જીવનધોરણમાં ગુણાત્મક સુધારા લાવતા અનેકવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ કરાયું હતું. મુખ્યમંત્રીએ આ અવસરે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહની જોડીએ સર્વાંગી, સર્વપોષી અને સર્વસમાવેશી વિકાસ થકી લોકોને ગુડ ગવર્નન્સની પ્રત્યક્ષ અનુભૂતિ કરાવી છે. તેમણે જનસુખાકારી માટે સતત કાર્યરત એવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારત at two zero four seven સંકલ્પને વિકસિત ગુજરાતના નિર્માણ થકી સાકાર કરવા સહિયારા પ્રયાસો માટે સંકલ્પબદ્ધ થવા આહવાન પણ કર્યું હતું.